નમસ્તે મિત્રો, આપ સૌ સાહિત્ય પ્રેમી, વાંચન પ્રેમી મિત્રોનું ઓડિયો ગુજબુક્સમાં સ્વાગત છે. અત્યારે આપણે વાંચી રહ્યા છીએ વર્ષના પ્રત્યેક દિવસ માટે એક એમ ત્રણસો પાંસઠ સુંદર સંદેશાઓ સાથેનું આ અદ્ભુત પુસ્તક ઊઘડતાં દ્વાર અંતરના. August eleven. તમે સમગ્ર જીવન સાથે સુમેળમાં છો? તમારી આસપાસ જે લોકો છે તે બધા સાથે તમે એકતા અનુભવો છો અને સંઘર્ષ રહિત છો? દુનિયામાં અત્યારે જે અરાજકતા અને અંધાધૂંધી છે તેનો તમે ભાગ છો કે તમારું જીવન દુનિયાના પ્રશ્નના જવાબનો ભાગ છે? અત્યારે હવે ઉંબરા પર બેસવાથી કામ નહીં ચાલે. તમે કાં તો પ્રકાશ માટે કામ કરો છો અથવા નથી કરતા. પસંદગી તમારા હાથમાં છે. તમે કાં તો મારી સાથે છો અથવા મારી વિરુદ્ધ છો. તમારી શ્રદ્ધા અને માન્યતા અધકચરી કે ઢીલી પોચી રહી શકે નહીં. એ કાં તો પૂર્ણપણે હોય અથવા પછી સાવ જ ન હોય. મને તો તમે જ્વાળાથી દીપ્ત, મારા માટેના પ્રેમથી પ્રજ્વલિત, મને અને મારા કાર્યને સંપૂર્ણતયા સમર્પિત, કોઈ પણ ભોગે મારી ઈચ્છા પાર પાડવા તૈયાર હો એવી જરૂર છે. હું તો સર્વસ્વ માગું છું અને જ્યારે તમે બધું આપશો ત્યારે જ તમે બધું પામશો. કશું જ રાખી મૂકવામાં નહીં આવે અને તમે જાણશો કે મારું સઘળું જે છે તે તમારું છે. આપનો આજનો દિવસ શુભ રહે.